નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ અઢાર નવેમ્બર અને મંગળવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો ભારતની એક મહિલા અમેરિકાના સ્ટોરમાં ચોરી કરતા પકડાયા બાદ ભારે તોફાન મચાવે છે, તેનો વિડીયો જોઈશું. ઉપરાંત વાત કરીશું કે અમેરિકામાં જાતિવાદી માનસિકતા વધી રહી છે, જેનો સીધો ટાર્ગેટ ખુલ્લે આમ ભારતીયો પર કરાઈ રહ્યો છે. આ સિવાય વાત કરીશું એચ વન બી વિઝા પર ઊભા થયેલા નવા ખતરાની. આ તમામ બાબતો વિસ્તારથી જોઈશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકામાં ભારતીય સમાજની છબી પર ગંભીર સવાલ ઊભા થયા છે. એક મહિલાએ જે કર્યું તેનો પહેલા વિડીયો જોઈ લો, પછી તેના પર વાત કરીએ.
Oh God! Oh God! Shut up! Shut up! This is a drama! Shut up!
My head is just so paining my on the board.
Put your hand right here.
New જર્સીના પેરામસ શહેરમાં રાત્રે એક રિટેલ સ્ટોરમાં જે દ્રશ્ય સર્જાયું તે અમેરિકન ન્યૂઝ સર્કિટમાં તોફાન મચાવી રહ્યું છે. એક અડતાલીસ વર્ષીય ભારતીય મહિલા, જે સ્ટોરના પ્રતિબંધિત વિસ્તારમાં સાત કલાકથી વધુ સમયથી છુપાયેલી હતી, તેણે માત્ર ચોરી જ નહોતી કરી, પરંતુ જ્યારે એક સામાન્ય સ્ટોર કર્મચારીએ તેને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે તે હિંસા પર ઉતરી આવી. પણ આ તો માત્ર શરૂઆત હતી. જ્યારે પેરામસ પોલીસના બોડીકેમ ફૂટેજમાં અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા ત્યારે આ મહિલાનું વર્તન અકલ્પનીય સ્તર પર પહોંચી ગયું હતું.
How are you?
I'm not able. I'm not talking to you.
Okay, wait, wait, wait. You gotta talk to me. You gotta talk to me.
No, no, I'm not going.
Wait, wait, wait. Listen to me.
Just shut up! How can you touch me? I, I'm allowed to touch you. You cannot without my without permission. You cannot.
Get in here. Hold on, search her.
Oh, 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 oh. What is happening? It's wrong. It's all wrong. What are you doing? Mother!
Have a
Oh God! Oh God! Shut up! Shut up! This is a drama. Shut up! Shut up!
થૂંકવું, ગાળો દેવી અને ભારતીય દેવતા શ્રી ગણેશનું નામ લઈને શ્રાપ આપવા લાગી હતી. આ તમામ જોતા ભારતીય પણ એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ જાય. સવાલ એ છે કે એક સામાન્ય ચોરીની ઘટના આટલી નાટકીય અને અપમાનજનક કેવી રીતે બની ગઈ? શું આ કથિત કેરનની માનસિક સ્થિતિ જવાબદાર હતી કે પછી આ ગુસ્સો બીજું કંઈક છુપાવી રહ્યો હતો?
જેના કારણે તેને ફેલોનીના ગંભીર આરોપોનો સામનો કરવો પડી રહ્યો છે. આ મહિલા સ્ટોર દ્વારા અગાઉથી જ મલ્ટિપલ નો ટ્રેસપાસિંગ ઓર્ડર્સ લાગુ કરવામાં આવ્યા હતા. આનો સ્પષ્ટ અર્થ હતો કે તે અનિચ્છનીય કે ગેરવર્તણૂકને કારણે તેને આ પ્રોપર્ટીમાં કાયમ માટે પ્રવેશવાની મનાઈ હતી. તેમ છતાં તેણીએ બેફિકરાઈથી આ પ્રતિબંધનો ભંગ કર્યો અને ચોરીના ઈરાદે સ્ટોરમાં પ્રવેશ કર્યો. ચોંકાવનારી વિગતો મુજબ, આ મહિલા સ્ટોરમાં એક બે કલાક નહીં, પરંતુ સાત કલાકથી પણ વધુ સમય સુધી રોકાઈ હતી. સ્ટોરના ફૂટેજ દર્શાવે છે કે તે વારંવાર પાણી ભરતી, બાથરૂમમાં જતી અને ટોયલેટ પેપર જેવી વસ્તુઓ પોતાની બેગમાં ભરતી રહી, જાણે કોઈ હોટલમાં હોય. અંતે તેણે કોર્ટમાં ભરેલો ચોરીનો માલ લઈને બહાર નીકળવાનો પ્રયાસ કર્યો. અહીંથી જ આખો ડ્રામા શરૂ થયો, જ્યારે એક જાગૃત સ્ટોર કર્મચારીએ તેને રોકવાનો પ્રયાસ કર્યો અને કાયદાનું પાલન કરવાનું કહ્યું, ત્યારે મહિલાએ સંપૂર્ણ પ્રતિકાર કર્યો. શાંતિથી મામલો ઉકેલવાને બદલે તે કર્મચારી પર હુમલો કરીને ભાગવાનો નિષ્ફળ પ્રયાસ કરે છે. તાત્કાલિક નવસો અગિયાર પર પોલીસને જાણ કરવામાં આવી અને પેરામસ પોલીસ ઘટના સ્થળે પહોંચી. અધિકારીઓનું આગમન થતાં જ મહિલાનું વર્તન એકદમ આક્રમક બની ગયું. તેણીએ પોલીસ અધિકારીઓને રોકવાનો પ્રયાસ કર્યો અને ત્યારબાદ જે અપશબ્દોનો મારો ચલાવ્યો તે સાંભળીને સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા. બોડી કેમમાં સ્પષ્ટ સંભળાય છે કે તે વારંવાર શટઅપ કહીને પોલીસને ચૂપ કરવાનો પ્રયાસ કરી રહી હતી અને ત્યારબાદ તેણીએ હરામજાદા, કુત્તા અને કમીના જેવા ગંભીર અપમાનજનક શબ્દોનો ઉપયોગ પોલીસ અધિકારીઓ માટે કર્યો.
My head is just so paining my on the floor.
Put your hand right here. Put your hand right here.
This is the value we are protecting millions of people. This is the value you do. Shame on you. That's my world, you know. Shame on you, F B I agent. Such a courteous.
Yeah. Spread your legs open. Take a seat. Give me all your jewelry. Take that off.
She have a pin in her hair too.
What do you have in your hair? You checked out. Do you have any other jewelry on you? You need to take this off.
No, I cannot. This is God's. I cannot take it. It's a thread.
Okay. What is this?
This is uh, my God's.
You have to take that off.
This is God's. You have to take that off.
That's fine. God will watch you from above. Any other jewelry?
No.
All right, sit over here on this side. What hand do you write with?
Right hand. Take your shoe off.
And take your, give me your foot. You can hold on to those.
મહિલાએ પોતાના ગુનાને ઢાંકવા માટે ધર્મને પણ વચ્ચે લાવ્યા. તેણીએ વારંવાર ભગવાન ગણેશનું નામ લીધું અને પોલીસને શાપ આપતા કહ્યું, ગણેશ ભગવાનજી ક્યારેય માફ નહીં કરે. તેના વર્તનમાં માનસિક ભ્રમની હદ જોવા મળી, જ્યાં તેણીએ પોલીસને એફબીઆઈ એજન્ટ કહીને ગાળો આપી અને હાસ્યાસ્પદ દાવો કર્યો એ તમારી કન્ટ્રીને હું પ્રોટેક્ટ કરું છું. એક તરફ તે સોળ વર્ષની બાળકી જેવી હોવાનો દાવો કરતી હતી અને બીજી તરફ અધિકારીઓને ફેલિયર કહીને અપમાનિત કરતી હતી. પોલીસ અધિકારીઓ અત્યંત સંયમ જાળવતા રહ્યા અને શાંતિથી નિયંત્રિત કરવાનો પ્રયાસ કર્યો, પણ જ્યારે મહિલાએ પ્રતિકાર વધાર્યો અને અધિકારીઓ પર થૂંકવાનો પ્રયાસ કર્યો ત્યારે જરૂરી બળનો ઉપયોગ અનિવાર્ય બન્યો. ધરપકડ દરમિયાન પણ તેણીનું નાટક ચાલુ રહ્યું. તેણીએ પોતાના ગળામાં રહેલી માળા દર્શાવીને કહ્યું, આ ભગવાનની વસ્તુ છે, હટાવી શકતા નથી. આખરે તેને હથકડીઓ પહેરાવીને લઈ જવામાં આવી. આ મહિલા પર હવે ચાર ગંભીર આરોપો લાગુ થયા છે: ચોરી, ક્રિમિનલ ટ્રેસપાસિંગ, ધરપકડનો પ્રતિકાર અને પોલીસ અધિકારી પર હુમલો. મહત્વની વાત એ છે કે આ તમામ આરોપો ફેલોની શ્રેણીમાં આવે છે, જે તેને લાંબા ગાળાની જેલ અને ગંભીર દંડ તરફ દોરી શકે છે. આ વિડીયો આજે એક મોટો સામાજિક સંદેશ આપે છે: વિદેશની ધરતી પર કાયદાનું પાલન કરો, પોલીસ સાથે હંમેશા સહયોગ કરો અને કોઈ પણ ગુનો પછી ભગવાનનું નામ લઈને તેને મધ્યમાં ન લાવો. અમેરિકામાં દરેક જગ્યાએ કેમેરા છે અને એક ભૂલ સમાજની છબીને કાયમ માટે નુકસાન પહોંચાડી શકે છે. શું તમે કલ્પના કરી શકો છો કે જે લોકો નવા રાષ્ટ્રપતિના સૌથી વફાદાર સમર્થક હતા, તે જ લોકો અચાનક પોતાના સાથીઓ સામે ઝેરી નફરત ફેલાવવા લાગ્યા છે? સ્લર્સથી પરિવારો તૂટી રહ્યા છે, નોકરીઓ જોખમમાં છે અને આનંદનો તહેવાર યુદ્ધનું મેદાન બની ગયો છે.
દેશ નિકાલની વાતો જોર પકડી રહી છે. શું અમેરિકાનું વચન તૂટી જશે? મિત્રો, આજે આપણે એક હૃદયદ્રાવક મુદ્દા પર વાત કરી રહ્યા છે, જે આપણામાંથી ઘણા લોકોના ઘરની નજીક પહોંચી ગયો છે. જેમ જેમ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ગેરકાયદેસર ઇમિગ્રેશન સામે પગલાં વધારી રહ્યા છે, તેમ તેમ તેમની નીતિઓ કાયદેસર રહેતા લોકો માટે પણ મુશ્કેલી વધારી રહી છે. લાંબા સમયથી ગ્રીન કાર્ડ સાથે રહેતા અને નાગરિકતા ધરાવતા લોકો પણ ગંભીર જાતિવાદનો સામનો કરી રહ્યા છે. અત્યાર સુધી આ ઘટનાઓ એરપોર્ટ કે સબવે પર દેખાતી હતી, પણ ટ્રમ્પ ટુ પોઈન્ટ ઓના સમયમાં સોશિયલ મીડિયા એક નિર્દય અખાડો બની ગયું છે, જ્યાં નફરત જંગલની આગની જેમ ફેલાય છે. આશ્ચર્યની વાત એ છે કે ટ્રમ્પને સમર્થન આપતા ટોચના ભારતીય અમેરિકનો પણ એ જ સમુદાયો દ્વારા ઘેરાયેલા છે જેમને તેઓ ટેકો આપે છે. સીએનએનના લેખક હરમીત કૌરે તેમના લેખમાં આ વાત પર ઊંડો પ્રકાશ ફેંક્યો છે. તેમણે દર્શાવ્યું છે કે કાશ પટેલ અને નિકી હેલી જેવા જીઓપીના અગ્રણી નેતાઓ પણ માત્ર તેમની ઓળખના કારણે ટીકાનો ભોગ બની રહ્યા છે. દિવાળી, જે પ્રકાશ અને નવી શરૂઆતનો તહેવાર છે, તે દિવસે પણ કાશ પટેલ, જે હાલમાં એફબીઆઈ ડિરેક્ટર છે અને ટ્રમ્પના કટ્ટર સમર્થક છે, તેમણે એક્સ પર શુભેચ્છાઓ શેર કરી તો ઉગ્ર પ્રતિક્રિયાઓ આવી. કટ્ટર જમણેરી ખ્રિસ્તી રાષ્ટ્રવાદીઓ અને શ્વેત સર્વોપરિતાવાદીઓએ તેમની પોસ્ટને જાતિવાદી મીમ્સથી ભરી દીધી. તેમને તેમના દેશમાં પાછા જઈને તેમના દેવતાઓની પૂજા કરવાનું કહ્યું. ઘણાએ તો શ્રાપ આપતા તેને ખોટા દેવતાઓની નરક જેવી ઉજવણી કહી. નિકી હેલી, વિવેક રામાસ્વામી અને હરદીપ ધિલોન સામે પણ આવું જ થયું. ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સના પત્ની ઉષા વેન્સ પણ તેમની ભારતીય મૂળના કારણે વારંવાર નિશાન બનતા આવ્યા છે. આ હુમલાઓ ટ્રમ્પના કટ્ટર સમર્થકો તરફથી થઈ રહ્યા છે, જેને કારણે રૂઢિચુસ્ત ભારતીય અમેરિકનો પણ આઘાતમાં છે. ટ્રમ્પના તમામ ઇમિગ્રેશન પર કડક વલણ અને અપનાવવાના કારણે તેમના સમર્થકો હવે ખુલ્લે આમ દાવો કરી રહ્યા છે કે અમેરિકા માત્ર શ્વેત ખ્રિસ્તીઓનું ભારતીય ઇમિગ્રન્ટ્સના વધતી જતી વિરોધી ઇમિગ્રન્ટ્સ લહેરમાં સરળ નિશાન બની ગયા છે. આ નફરત માત્ર અમેરિકા પૂરતી સીમિત નથી. ઓક્ટોબર બે હજાર પચીસમાં એક્સ એટલે કે ટ્વિટર પર જ ભારતીયો વિરુદ્ધ લગભગ સત્યાવીસો જાતિવાદી પોસ્ટ ટ્રેક કરવામાં આવી હતી. એલોન મસ્ક દ્વારા ટ્વિટરને એક્સમાં ફેરવ્યા પછી ફ્રી સ્પીચના નામે નફરત ફેલાવવાની સરળતા વધી ગઈ છે અને સતત આવા બનાવો બની રહ્યા છે.
ભારતીયો એચ વન બી વિઝાના સૌથી મોટા લાભાર્થી છે. લગભગ સિત્તેર ટકા વિઝા ભારતીયોને મળે છે. ટ્રમ્પના સમર્થકો આને સંપૂર્ણપણે બંધ કરવાની માંગ કરે છે, તેને અમેરિકનોની નોકરી છીનવી લેતો સ્કેમ એટલે કે કૌભાંડ કહી રહ્યા છે. ગયા સપ્ટેમ્બરમાં નવી એચ વન બી અરજીઓ માટે ટ્રમ્પે એક લાખ ડોલર ફી જાહેર કરી, ત્યારે રિપબ્લિકન પક્ષે સૌથી વધુ ખુશી વ્યક્ત કરી હતી. ઓનલાઈન ટોળાઓ ભારતીય ઇમિગ્રન્ટ્સને છેતરપિંડી કરનારા સ્કેમર્સ કહીને તેમને દેશમાંથી હાંકી કાઢવાની માંગ કરી રહ્યા છે. આ ઝેર માત્ર ઓનલાઈન નથી રહ્યું, તે શેરીઓ અને દૈનિક જીવનમાં પણ ખતરનાક રીતે ફેલાઈ રહ્યું છે. ફ્લોરિડાના પામ બેમાં એક સિટી કાઉન્સિલના સભ્ય ચેન્ડલર લેંગવિને તમામ ભારતીયોને સામૂહિક દેશ નિકાલ, ડિપોર્ટેશન કરવાની માંગ કરી હતી. ડલ્લાસમાં તો ત્રણ માસ્ક પહેરેલા લોકોએ બેનરો સાથે વિરોધ કર્યો હતો, જેમાં લખ્યું હતું કે "Don't India my Texas." આનાથી ભારતીય વ્યાવસાયિકોથી ભરેલા ઉપનગર સબર્બમાં ભયનો માહોલ છે. આ બધું હૃદયને તોડી નાખે તેવું છે. આપણે આ રાષ્ટ્રના નિર્માણ માટે સખત મહેનત કરી છે, પણ હવે આપણા તહેવારો, આપણી ઓળખ પર હુમલા થઈ રહ્યા છે. આ માત્ર પોલિટિક્સ એટલે કે રાજકારણ નથી, આ વ્યક્તિગત છે, આ પરિવારોને તોડી રહ્યો છે. તો આપણે શું કરવું? સાવધ રહો, નફરતને ખુલ્લી પાડો અને યાદ રાખો, વિવિધતા એટલે કે ડાયવર્સિટી એ ખતરો નથી, તે અમેરિકાની તાકાત એટલે કે સ્ટ્રેન્થ છે. આ મુશ્કેલ સમયમાં દિવાલો નહીં પણ પુલ બનાવો. જો તમને પણ આ ડંખ લાગી રહ્યો હોય તો જાણો, તમે એકલા નથી. આપણો સમાજ મજબૂત છે. તમારી વાત કોમેન્ટમાં જણાવો. આ તોફાન વચ્ચે મજબૂત રહેવા વિશે વધુ જાણવા માટે UJJAS TVને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. આવતા વખત સુધી આશાનો દીવો પ્રજ્વલિત રાખો. એક એવી નીતિની કલ્પના કરો જે હજારો કુશળ કામદારોના સપનાઓને રાતોરાત ધૂળમાં ભેળવી શકે છે અને તેમને ઘર કહી શકાય તેવી ભૂમિ છોડી દેવાની ફરજ પાડી શકે છે. શું થાય જો એક કાયદો અમેરિકાના જોબ માર્કેટના સુવર્ણ દ્વારને લોખંડી દિવાલમાં ફેરવી દે, ખાસ કરીને એવા લોકો માટે જે એક જ રાષ્ટ્રમાંથી આવે છે અને લાઇનમાં પ્રભુત્વ ધરાવે છે? એક એવા ટાઈમ બોમ્બ વિશે જાણવા માટે જોડાયેલા રહો.
જેના પડઘા સાત સમંદર પાર સંભળાઈ રહ્યા છે અને જે તમારા ભવિષ્યને એવી રીતે બદલવાની ધમકી આપે છે જેની તમે કલ્પના પણ ન કરી હોય. આજે આપણે એક ખરેખર સંવેદનશીલ વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જેના વિશે દરેક જણ વાત કરી રહ્યા છે. આ બધું ટ્રમ્પ હેઠળની એચ વન બી વિઝા પરની નવી નીતિઓ અને તે ખાસ કરીને અમેરિકામાં આ વિઝા પર વિકાસ કરી રહેલા ભારતીય વ્યાવસાયિકોને કેવી રીતે સખત અસર કરી રહી છે તેના વિશે છે. તાજેતરમાં એક ઇમિગ્રેશન નિષ્ણાતે ચોંકાવનારી વાત કહી છે કે નવીનતમ બિલ એક શક્તિશાળી શસ્ત્ર બની શકે છે જે ખરેખર અમેરિકાને જ નુકસાન પહોંચાડે. તો આ તોફાન પાછળની સંપૂર્ણ વાત શું છે? ચાલો આ વિડીયોમાં તેના પર વિગતવાર ચર્ચા કરીએ. સૌપ્રથમ આ ફેરફારો શા માટે અત્યારે ચર્ચામાં છે તે સમજવું મહત્વપૂર્ણ છે. માર્જારી ટેલર ગ્રીન નામની એક રિપબ્લિકન કોંગ્રેસ વુમને જાહેરાત કરી છે કે તે એક બિલને આગળ ધપાવી રહી છે, જેનો હેતુ એચ વન બી વિઝા માટેના દરવાજાને લગભગ બંધ કરવાનો છે. તે ફક્ત તબીબી ક્ષેત્રને જ છૂટ આપી રહી છે. એકંદરે દર વર્ષે માત્ર દસ હજાર વિઝા આપવા માંગે છે, જે હાલની આશરે પંચ્યાસી હજારની મર્યાદામાંથી મોટો ઘટાડો છે. પરંતુ આ વિચારથી સારા પિયર્સ, જે થર્ડ વે થિંક ટેન્કમાં સામાજિક નીતિના ડિરેક્ટર છે, તેમના તરફથી સખત વિરોધ થયો છે. તેમણે કડક ચેતવણી આપી છે કે જો આ બિલ પસાર થશે તો તે ટાળી શકાયા હોત તેવા વધુ મૃત્યુ તરફ દોરી શકે છે. આનાથી સૌથી વધુ અસર ગ્રામીણ વિસ્તારોમાં થશે, જ્યાં લોકો વિદેશી ડોક્ટર પર ખૂબ આધાર રાખે છે. તેમની સૌથી મોટી ચિંતા એ છે કે વિદેશી કામદારો, ખાસ કરીને દવાના ક્ષેત્રમાં, સંખ્યા એટલી ઓછી કરી દેશે કે મૂળભૂત આરોગ્ય સંભાળની પહોંચ એક દુઃસ્વપ્ન બની જશે. લોકોને તેમની જરૂરી સંભાળ મેળવવામાં પણ સંઘર્ષ કરવો પડશે. અને અહીં એક મહત્વની વાત છે, ગ્રીનનો પ્રસ્તાવ માત્ર વિઝા બંધ કરવા પર અટકતો નથી. તે નાગરિકતા, ગ્રીન કાર્ડના માર્ગોને પણ દૂર કરવાની દરખાસ્ત કરે છે. જો તે કાયદો બની જશે તો મોટી સંખ્યામાં એચ વન બી કામદારોને તેમના વતન પાછા ફરવા માટે ભારે દબાણનો સામનો કરવો પડી શકે છે, જેને દેશ નિકાલ, ડિપોર્ટેશન પણ કહી શકાય. સારા પિયર્સ નિર્દેશ કરે છે કે તબીબી વ્યવસાયિકો માટે દસ હજાર વિઝાની છૂટ હાસ્યાસ્પદ રીતે નાની છે. વાસ્તવમાં હાલની એચ વન બી વ્યવસ્થા દર વર્ષે ઘણા બધા તબીબી કર્મચારીઓને ખેંચી લાવે છે અને તેને આટલી નીચી મર્યાદા સુધી મર્યાદિત કરવાથી અરાજકતા વધશે.
ઓછા ડોક્ટરોનો અર્થ છે લાઇનમાં લાંબી રાહ જોવી અને દુઃખની વાત એ છે કે વધુ કિસ્સાઓ જેમાં જીવન બિનજરૂરી રીતે છીનવાઈ જાય છે. તેઓ વધુમાં કહે છે કે એચ વન બી કાર્યક્રમને સંપૂર્ણપણે નાબૂદ કરવાની કોઈ પણ યોજના માત્ર છળ કપટવાળી જ નહીં, પણ જોખમી પણ છે. તેને સંપૂર્ણપણે બંધ કરવાથી અથવા ઊંચી ફી લગાવવાથી અમેરિકાના અર્થતંત્ર પર બ્રેક લાગી જશે અને મુખ્ય ઉદ્યોગો સંકટમાં મુકાઈ જશે, જેના પર દેશ નિર્ભર છે. ધ્યાનમાં રાખો કે ટ્રમ્પ વહીવટી તંત્રે પહેલેથી જ એચ વન બી અરજીઓ પર એક લાખ ડોલર ફી લાગુ કરી છે. વ્હાઇટ હાઉસે તેને સિસ્ટમના દુરુપયોગને રોકવા માટેનું પ્રથમ મોટું પગલું ગણાવ્યું હતું. છતાં પિયર્સ દલીલ કરે છે કે માત્ર ફી વધારવાથી કામ નહીં ચાલે. કોંગ્રેસે ખરેખર એચ વન બી પ્રોગ્રામને ઠીક કરવા માટે કડક સુધારાઓ કરવાની જરૂર છે, તેને સંપૂર્ણપણે બાળી નાખવાની નહીં. તેમની સલાહ શું છે? વિઝા વ્યવસ્થાને એવી રીતે આકાર આપો કે તે અમેરિકન કામદારો અને આવનારી કુશળ પ્રતિભાને સરળતાથી સંતુલિત કરે, જેનાથી બંને પક્ષોને મોટો ફાયદો થાય. હવે ચાલો જોઈએ કે આ ભારતીયો માટે કેવી રીતે કામ કરે છે, કારણ કે આપણા દ્રષ્ટિકોણથી આ એક ગેમ ચેન્જર છે. ભારતીયો એચ વન બી કેકનો મોટો હિસ્સો ધરાવે છે. બે હજાર ચોવીસમાં આપવામાં આવેલા વિઝામાંથી લગભગ સિત્તેર ટકા ભારતના લોકોને મળ્યા હતા. તેનો અર્થ એ છે કે જો દબાણ વધે છે અથવા નિયમો વધુ કડક બને છે, તો તે લાખો ભારતીય કારકિર્દીમાં મોટું પરિવર્તન લાવી શકે છે, જેનાથી નોકરીની સુરક્ષા અને લાંબા ગાળાની યોજનાઓમાં ગડબડ થઈ શકે છે. ટેક જાયન્ટ્સ આ કામદારો પર એટલો આધાર રાખે છે કે આ માત્ર ઇમિગ્રેશનની વાતચીત નથી, તે સીધી રોજિંદી નોકરીની ચિંતાઓ સાથે જોડાયેલું છે. ભારતીયો માટે આ નવી લહેર માટે તૈયાર રહેવા માટેનો એક મોટો જાગૃતિનો કોલ છે. ખાસ કરીને જો તમે અત્યારે એચ વન બી પર હો અથવા ટૂંક સમયમાં તે મેળવવા માંગતા હો, તો સ્માર્ટ મૂવ્સ સાથે તમારું સ્થાન સુરક્ષિત કરવાનો સમય આવી ગયો છે. સૌપ્રથમ, ઇમિગ્રેશન સમાચાર પર તીવ્ર નજર રાખો. કયા બિલ આવી રહ્યા છે, કાનૂની લડાઈઓ કેવી રીતે ચાલી રહી છે અને કયા નિયમ ફેરફારો આવી શકે છે તેનો ટ્રેક રાખો. તે જાગૃતિ તમારી ઢાલ છે. આગળ, કાનૂની વ્યાવસાયિકો અને વિઝા સલાહકારો સાથે જોડાવ. જો તમારી સ્થિતિ અનિશ્ચિત હોય તો ઇમિગ્રેશન વકીલ સાથે વાત કરવી વૈકલ્પિક નથી, તે મૂંઝવણને દૂર કરવા માટે આવશ્યક છે. પછી, કારકિર્દીના મોરચે તમારી પાંખો ફેલાવો. ફક્ત એક જ વિઝા પ્રકાર પર બધું ન ટકાવી રાખો.
તમારી કુશળતાને વધારો, જેથી તમે અન્ય કામના વિકલ્પો માટે તૈયાર રહો જે દરવાજા ખોલી શકે. છેલ્લે, સમુદાયો દ્વારા સલામતી જાળ વણો. ભારતીય જૂથો, કામદાર વર્તુળો અને ઇમિગ્રેશન નેટવર્ક્સ સાથે જોડાઓ. જ્યારે વસ્તુઓ ડગમગી જાય ત્યારે તે ટિપ્સ અને મજબૂત બેકઅપ માટે સોનાની ખાણ હોય છે. અને સમાપ્ત કરતા, હું ખરેખર આશા રાખું છું કે આ વિશ્લેષણ તમારામાં જાગૃતિની આગ પ્રગટાવશે અને તમને જરૂરી વસ્તુઓથી સજ્જ કરશે.